સંજેલી APMC બિલ્ડીંગમાં શોર્ટ સર્કિટથી મીટરમાં લાગી આગ. લાખો રૂપિયાના ખર્ચે બનેલ બહુમાળી બિલ્ડિંગમાં ફાયર સેફટીનો અભાવ. સંજેલી એપીએમસીમાં બિલ્ડિંગમાં અચાનક શોર્ટ સર્કિટ થવાથી મીટરમાં ભડાકા સાથે આગ લાગતા દોડધામ મચી જવા પામી, પરંતુ બિલ્ડિંગમાં ફાયર સેફટીના અભાવે વેપારીઓ તેમજ ખેડૂતોએ આજુબાજુથી રેતી અને માટીની મદદથી આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે લાખો રૂપિયાના ખર્ચે હાલત બનેલા નવીન બિલ્ડિંગમાં ફાયર સેફટીના અભાવના કારણે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. મીટરમાં આગ લાગતા રેતી લઈને લોકોએ છંટકાવનો આશરો લીધો, જેમ તેમ કરી આગ પર કાબુ મેળવ્યો. આ આગનું મોટું સ્વરૂપ ધારણ થતું તો જવાબદારી કોની જેવા અનેક સવાલો અવરજવર કરતા ગ્રાહકો તેમજ વેપારીઓમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.